ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે નવી બનેલ બે આંગણવાડી કેન્દ્રનું ઉદ્ઘાટન તેમજ રાત્રિ સભાનું આયોજન જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું. સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકા ખાતે તાલુકા પંચાયતની મનરેગા યોજના અંતર્ગત તૈયાર થયેલ બે નવી આંગણવાડીનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન મુછાળ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભગવતીબેન સાંખટ, ઉપપ્રમુખ શ્રીમતી દિવાળીબેન કિડેચા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્નેહલ ભાપકર, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોધરા, ડેપ્યુટી કલેક્ટર આલ પ્રાંત અધિકારી હિરવાણિયા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદી, મામલતદાર વાળા, પીએસઆઈ ચૌહાણ તેમજ જિલ્લાના દરેક વિભાગના અધિકારીઓ અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે ગામ લોકોના પ્રશ્નો સાંભળી તેના નિરાકરણ કરી આપવાની ખાતરી પણ આપી હતી. વધુમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે જેણે પણ ગૌચરમાં દબાણો કર્યા છે તેણે દબાણ દૂર કરી દેવા જોઈએ તેમજ અધિકારીઓએ અરજદારોના પ્રશ્નો સાંભળી તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.